ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ ઘઉંના લોટના મીઠા પુડલા, જે વ્રતમાં છોકરીઓ એકટાણામાં ખાય ને એ. એટલે એનું પહેલાં આપણે બેટર તૈયાર કરીશું. એના માટે આપણે આ ઘઉંનો લોટ લીધેલો છે, એમાંથી આપણે 2 કપ લોટ લેશું. આ લોટ આપણે ચારીને લીધેલો છે. આ 2 કપ લોટ લીધો છે અને આ આપણે ખાંડ લીધેલી છે જે ઉપરથી નાખવાની છે, અને આ રવો લીધેલો છે અને તેલ લીધેલું છે, અને આ પાણીથી આપણે બેટર બનાવશું. એટલે આમાં આપણે 2 ચમચી રવો એડ કરીશું. હવે આપણે આમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું. આપણે ઢોસાનું ખીરું હોય એવું બેટર બનાવવાનું છે આનું. આપણે આમાં ગાંઠા ના રહેવા જોઈએ, એકદમ મિક્સ કરવાનું છે. આ છોકરીઓને વ્રતમાં બહુ ખાવામાં સારું લાગે છે. એકદમ આપણે પાતળું ખીરું કરવાનું છે આનું. હવે આને આપણે 5 મિનિટ રહેવા દેશું. આ આપણે બેટર તૈયાર થઈ ગયું છે. આને ગરમ થવા દઈશું આપણે. એમાં આપણે થોડુંક તેલથી ગ્રીસ કરી દઈશું. આને આપણે એકદમ ગરમ થવા દઈશું. આ બેટરને આપણે હજી થોડું પાતળું કરવાનું છે. એકદમ પાતળું જ જોઈશે આપણે. આ રીતે એકદમ પાતળું બેટર જોઈએ આપણે. આ પેન આપણી ગરમ થઈ ગઈ છે. હવે એમાં આપણે થોડુંક પાણી નાખીને એને ઠંડી કરશું. હવે આમાં આપણે ચમચાથી લઈ અને આમાં બેટર નાખીશું. આ રીતે ફેલાવી દેવાનું.
હવે થોડું આપણે એમાં તેલ એડ કરી દઈશું. આ રીતે પછી એને આપણે પલટાવી દઈશું. બે સાઈડ આપણે પકાવવાનો છે આને. પુડલો આપણો તૈયાર થઈ ગયો છે. એની ઉપર આપણે આ રીતે ખાંડ વેડવાની છે. ખાંડ નાખીને આ રીતે આપણે એને સર્વ કરવાનો છે. તૈયાર છે આપણા ઘઉંના લોટના મીઠા પુડલા. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા.